શ્રી સહજાનંદ કોલેજ ઓફ કૉમેર્સ એન્ડ મૅનેજમેન્ટ નો ઉડાન શીર્ષક હેઠળ એકવીસમો વાર્ષિકોત્સવ યોજાયો.
ગોહિલ, શુભમ જોશી, દિયા મહેતા, બ્રિજેશ ભડિયાદરા, ઓમ વાકાણી, મિહિર વાકાણી, મિહિર વાળા અને નમન પોંડા. એકવાર ફરીથી જોરદાર તાળીઓ થઈ જાય આ વિદ્યાર્થીઓ માટે. Thank you. તો હવે શરૂઆત થઈ હોય ને તાળીઓનો ગડગડાટ ઓછો પડે એટલે સ્વામી સહજાનંદ કોલેજનું આંગણું ન ગણાય વિદ્યાર્થી મિત્રો. મોબાઈલમાં રેકોર્ડિંગના બદલે જો થોડી તાળીઓનો દાદ આપ્યો હોત ને તો કદાચ વધારે મજા આવત આ કલાકારોને. આ મંચ પરથી હું એવું કહેવા માંગીશ કે આજ સંગીતને ગાયન કલાકારોએ સ્વામી સહજાનંદ કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટને શ્રી વિહિતભાઈ પાઠકની નેતાગીરી નીચે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલમાં પ્રથમ ક્રમાંક અપાવડાવ્યો છે. ફોક ઓર્કેસ્ટ્રા અને ગ્રુપ સોંગની કોમ્પિટિશનમાં આ જ વિદ્યાર્થીઓએ સહજાનંદ કોલેજનું પ્રતિનિધિત્વ કરીને કોલેજનું ગર્વ ખૂબ ખૂબ વધાર્યું છે.
સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, આનંદ દયાળુ બળવંત બહુનામી. ઓમ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પામર પતિત ઉધાર્યા.
હવે હું સહજાનંદ પરિવારનો પાયો ગણાતા ડિરેક્ટર અને ફાઉન્ડર ટ્રસ્ટી ડોક્ટર સુરેશ સવાણીને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર પધારે.
આપણા ભાવનગરના ડીવાયએસપી આદરણીય શ્રી મનીષભાઈ ઠાકર, પછી મારા પ્રિય મિત્ર એમબીએના વડા ડૉક્ટર વેદાંત પંડ્યા, એનો દીકરો નિશાળેથી આવ્યો, સાતમા ધોરણનો છોકરો. એટલે એના પપ્પાએ કીધું કે બેટા ચાલ આજે આપણે હોટલમાં મારે તને જમવા લઈ જવો છે. અને છોકરાને એમ થયું કે બાપા આટલા બધા સીધા તો કાંઈ હોય નહીં, લગભગ બાપા સીધા ન જ હોય. આ તો કે બેટા સરપ્રાઈઝ મારે તને આપવી છે, બધું કારણ તું ન પૂછ અત્યારે, ચાલ. એટલે દીકરાને લઈ અને પપ્પા સારી એવી હોટલમાં એને જમવા લઈ ગયા. છોકરાને કીધું કે બેટા તારી પસંદગીનું મારે આજે જમવું છે, તારી ચોઈસનું તું કે. એટલે એ મેનુ મગાવ્યું અને એ છોકરાની ચોઈસનું એ જમ્યા.
Jigna ma'am, please.
મંચસ્થ મહેમાનોથી કે તમારા બધાથી, પણ તમે બધા મારા દિલના છો એટલે પહેલાં તમારા માટે થઈ જાય. આજ ફરી તમને મળવાનું મન થાય છે, પાસે બેસી વાત કરવાનું મન થાય છે, તમને જોરથી ગળે લગાવવાનું મન થાય છે, સુખ દુઃખની વ્યથા કહેવાનું મન થાય છે, સાથે સાથે નાની મોટી તમારા તરફની ફરિયાદો કરવાનું પણ મન થાય છે.
Swami Sahajanand College of Commerce and Management તેના અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવશ્રીઓ, નામ બોલું તો સવાણી સાહેબ, વેદાંત પંડ્યા સાહેબ, હેતલ મેમ, બધાથી મને પરિચિત નથી.
હલો. હમ. હા હા, કરી જ દેવાના ને. એમાં બધામાં બધા અમને તો કરવાના જ છે.
નીરવ સર, આજે બધા પ્રોફેસર સાહેબો, ગુરુજનો જે મળ્યા છે આજે, તો એ આપ સૌને વંદન.
બધામાં અમને, મને ને મને હરેને અને મનીષને તો કરી જ દેવાના. અને એમાં તારે, પ્રતિકને ને બધાએ તો રહેવાનું જ, એટલે એ જે ઓર્ગેનાઇઝ કરવાનું છે ને બધામાં કોમન.
સાથે સાથે આજે આ કોલેજ જે વિવિધ સ્પર્ધાઓનું જે આયોજન કરી અને જે બાળકોને, જે વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓને ખૂબ મહેનત કરેલી છે.
હા, ચારે ચાર. અને એમાં તું અને પ્રતિક, જિજ્ઞા મેડમ, હરે કૃષ્ણ, ઇન્ડિવિજ્યુઅલ પીસીસીમાં નાખો.
એટલે પીસીસી પ્રમાણે જ એડ કરવાના.
કારણ કે વિચારોના ઉત્સવ ઉજવવાને એ એટલા માટે સારી વસ્તુ છે કે તમે નાના નાના જે તમારી સિદ્ધિઓ છે એને સતત તમે ઉજવતા રહો તો પરિણામ સ્વરૂપ ખૂબ તમે એને આગળ વધતા હોવો છો.
હા, ઓકે ઓકે.
અને સફળતા એ મંજિલ નથી. હમણાં મેડમે જેમ વાત કરી લીધી કે એક માનો કે ધ્યેય પ્રાપ્ત થઈ ગયું, ત્યાર પછીનું જે નવું ધ્યેય છે એના માટેની એમની મહેનત. એટલે સફળતા એ મંઝિલ નથી પણ એક પડાવ છે, અને એ પડાવ સતત પાર કરી આજે એકવીસમો વર્ષ જ્યારે ઉજવી રહ્યું છે, જ્યારે એન્યુઅલ ડે, તો ફરી એકવાર આપ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.
ત્યારે કોઈ પણ પ્રકારનું આર્થિક બજેટ નહોતું, એવા સમયથી આજ સુધી એમણે ક્યારેય કોઈ પણ પ્રકારની અમારી પાસેથી એક પણ આર્થિક અપેક્ષા રાખી નથી. અને કોઈ પણ કાર્યક્રમ હોય, હું કહું કુશલભાઈ, ત્યાં તો સીધો જવાબ હોય, થઈ જશે. બે વાર યુથ ફેસ્ટિવલમાં હેટ્રિક ચેમ્પિયનશિપ, દરેક વચ્ચે વચ્ચે વચ્ચે
રાષ્ટ્રીય યુવા પુરસ્કાર પણ તેમને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં મળ્યો છે.
વચ્ચે વચ્ચે
ગુજરાત લોકકલા ફાઉન્ડેશન દ્વારા પણ તેમને સન્માનિત કરવામાં આવ્યા છે વર્ષ બે હજાર ચૌદમાં. રોટરી રોયલ એવોર્ડ વર્ષ બે હજાર ચૌદમાં તેમને મળેલો છે. તેમણે ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશનમાં એમ્પેનલમેન્ટ પણ કરેલું છે. કુશલભાઈ મિનિસ્ટ્રી ઓફ કલ્ચરલ દિલ્હીને પણ રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા છે અને આવા તો અઢળક પુરસ્કારો કુશલભાઈ પાસે છે. એક સમયે મારા પણ રાસ અને ફોક ડાન્સના ગુરુ રહી ચૂકેલા એન્ઝાયટીમાં નથી જોયા. He is the epitome of precision and excellence. ઝીણામાં ઝીણી વિગત એમની નજરેથી ક્યારેય ન ચૂકે. વિદ્યાર્થી મિત્રોને કદાચ એડમિનિસ્ટ્રેશન લેવલ પર કેટલી બધી અગત્યતા હોય છે.
Hetal Mehta and Doctor Pooja Barana. Please, ma'am, please be on the stage.
A big round of applause for Jalpa ma'am.
મિત્રો, સવારના સવાર ચારથી તેઓ આપણી સાથે છે.
મિત્રો, મહારાજા
Padiya Darshita. B B A Sem three Jograna Krishna Jasabhai. Second rank B B A Sem three Konadiya Vraj Maheshbhai. Third rank B B A Sem three Kachela Sakshi. Fourth rank B B A Sem three Vora Sumil. Fifth rank B B A Trivedi Shreya. B B A Sem three sixth rank Mandal Aksha. Third rank B Com Sem four Chudasama Prachi. First rank B Com Sem six Chudasama Jita Deepakbhai.
જો છે આ બધા આપણે કોલેજના રેન્કર્સનો તો હજી આમાં ઉમેરો જ નથી કર્યો, બરાબર? તાલી થઈ જાય એકવાર.
B A D M Vaibhavi Bha. B B A Gabrani Nidazerbhai. Jograni Amit. Meraiya Nehalben. M S C I T Desai Megha. Shah Hani.
Sports અને કલ્ચરલ ક્ષેત્રે વિવિધ લેવલ પર સિદ્ધિઓ મેળવેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. I must mention that sports, cultural અને એકેડેમિક એમ કુલ થઈને three hundred and seventy five students are going to receive awards from this stage today. વર્ષ બે હજાર ચોવીસ પચીસના જ માત્ર આ વિદ્યાર્થીઓ છે. એક જ વર્ષમાં ત્રણસો ને પંચોતેર વિદ્યાર્થીઓની અલગ. ત્યારબાદ મિહિરવાળા, માતંગ કાકડિયા, ઓમ વાકાણી, બ્રિજેશ ભડિયાદરા, નવધા દવે, પ્રિયા દિહોરા, આદર્શ ગઢવી, અંજલિ કોટક, હર્ષ જોશી અને વિરાજ ચાવડા. લાગે એ હું સમજુ છું, પણ દરેક વિદ્યાર્થીને ઈચ્છા હોય કે તેમના માનીતા શિક્ષક અને ગુરુની સાથે ફોટો પડાવે. ઇન્ડિવિડ્યુઅલ ફોટો પૂરો થયા બાદ ના ના.
कोई खींचे तेरी ओर लिए जाए।
જોરદાર તાળીઓ થઈ જાય આ વિદ્યાર્થીઓ માટે.
દીપ પરમાર, સચિન કુમાર યાદવ, અવિરાજસિંહ ગોહિલ, જૈની. ડિસ્કસ અને શોટપુટમાં ચેમ્પિયનશિપ નેશનલ લેવલ પર રિપ્રેઝન્ટ કરી ચૂકેલા વિદ્યાર્થી વિરેન સવાણી. હાઈ
મંચ પર સવાણી સાહેબ, સરયુબેન, અન્ય મંચ છે, બધાએ ખૂબ એચિવમેન્ટ કરી છે, એચિવમેન્ટ ને રેકગ્નિશન પણ મળ્યું છે અને મને એવું લાગે છે કે કાર્યક્રમ પૂરો થવા જઈ રહ્યો છે, તો એ સમયે મારે કંઈ કહેવું નહીં જોઈએ એવું મને લાગે છે. એક ટેમ્પરામેન્ટ, એક ટેમ્પો, એક એન્વાયરમેન્ટ બહુ સરસ બન્યું છે, પણ મારે એક વાર્તા કહેવી છે.
Second rank Vivek Sondagar, photography third rank, elocution કોમ્પિટિશનમાં second rank મહેક પંડ્યા અને પોએટ્રી મેકિંગમાં ફર્સ્ટ રેન્ક હિમાંશીબા ગોહિલને મળેલ છે. ઝડપથી મંચ ઉપર પધારશો. શ્રુતિ મેમ, વિદ્યાર્થીઓને ગોઠવવામાં પ્લીઝ મદદ કરજો, કોઈ રહી ન જાય, કોઈ ખાલી ન બચી જાય. Thank you so much. આગળના નામ બોલું છું, વિદ્યાર્થીઓ મંચ પાસે આવીને ઊભા રહેશે તેમના ટર્ન માટે. ક્વિઝમાં ફર્સ્ટ છે બ્રિજ સાબોલિયા, ક્વિઝમાં સેકન્ડ છે મકવાણા હાર્દિક. નવરાત્રી બેસ્ટ પ્લેયરનો અવોર્ડ જાય છે બાબરિયા રોહિતને અને નવરાત્રીમાં બેસ્ટ કોસ્ચ્યુમનો અવોર્ડ જાય છે મયુર હોટચંદાનીને. નવરાત્રીમાં બેસ્ટ પ્લેયર ફિમેલ ઉર્વી ગલસર અને Navratri best costume female Dakshita Vanzara. Best theme dress for Navratri award goes to Pooja Chaudhary. આગળની બેચના વિદ્યાર્થીઓ મંચ ઉપર આવશે. ત્યારબાદ ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશન.
ગોપીઓની હારે વનરાવનમાં રાસ રમે ને તોય કાનુડો વાલો લાગે. અને એમ લાગે ક્યારેક સાવરિયા કલા મંચ ઉપર આવીને અહીંયા આવીને રાસ રમે ને તો મારો ને તમારો આપણા સૌનો કામણગારો કાનુડો. તો ચાલો કૃષ્ણ ભગવાનના સરસ મજાના તમારા જાણીતા, તમને ગમતા અને વારંવાર સાંભળવા ગમે તેવા સરસ મજાના લોકગીતોનો નાનકડો ગુલદસ્તો તમારી સમક્ષ રજૂ કરું. હે જીયને મારે ચિતડે તડે છોટી છોને ગઈ, એ પણ ઘેલી રે કરી તે આ બધી ગોપીઓ. હર રે મારી નીંદર વેરણ થઈ. તો માટે ગોકુળિયું અમને ગમતું નથી અને જમુના જમુના લાગે ખારી ખારી છે.